પથ્થર પૂજે હરિ મિલે તો મેં પૂજું પહાર, बुरा जो देखन में चला बुरा न मिलिया कोई, जो मन खोजा अपना तो मुझसे बुरा ना कोई, इससे तो चक्की भली पीस खाए संसार. આ દોહો છે સંત કબીરનો. આજે છે સંત કબીર જયંતિ. કબીરનો અર્થ અરબી ભાષામાં મહાન થાય છે. તેમના ઉપદેશોના ગ્રંથને બીજક તરીકે ઓળખવામાં આવે છે. ગુરુ ગ્રંથ સાહેબમાં પણ તેમના ઉપદેશોનો સમાવેશ કરવામાં આવ્યો છે. કબીર પોતાના છેલ્લા જીવનમાં કાશી છોડી મગહર ગયા અને ત્યાં જ તેમણે દેહત્યાગ કર્યો હોવાનું માનવામાં આવે છે. હિન્દુ અને મુસલમાન બંને કબીર માટે સરખું માન ધરાવે છે. સંત કબીર ભારતના એક મહાન સમાજ સુધારક સંત હતા. તેમનો જન્મ 15મી સદીમાં થયો હોવાનું માનવામાં આવે છે. સંત કબીરના જન્મને લઈને કોઈ સ્પષ્ટ ઇતિહાસ નથી. તેમનો જન્મ વારાણસીમાં એક હિન્દુ પરિવારમાં થયો અને તેમનો ઉછેર એક વણકર મુસ્લિમ પરિવારમાં થયો હોવાની લોકવાયકા છે. કહેવાય છે કે સંત કબીરના ગુરુ રામાનંદ હતા, પરંતુ ઇતિહાસ તે બંનેને અલગ કાલખંડમાં મૂકે છે. તે સંસારી થઈને પણ સંન્યાસી જીવન જીવતા હતા. સંત કબીર એક જ ઈશ્વરમાં માનનારા અને આત્માની ખોજ પર ભાર મૂકનારા હતા. તેમણે અનેક ધર્મોમાં ચાલતી બુરાઈઓ પર પોતાના દોહાઓ વડે પ્રહાર કર્યા અને દરેક ધર્મને પાસે લાવવા પ્રયત્ન કર્યા હતા. તેમના અનુયાયીઓ કબીરપંથી તરીકે પણ ઓળખાય છે. ધર્મદાસ અને સુરતી ગોપાલ દ્વારા કબીરપંથની સ્થાપના કરવામાં આવી હતી, જેથી આજે પણ ભારતના મોટા ભાગના ઘરોમાં દરરોજ સવારે કબીરના દોહારૂપી ભજનો સંભળાય છે. ભારત સરકાર દ્વારા 1952માં સંત કબીરના માનમાં પોસ્ટ ટિકિટ પણ બહાર પાડવામાં આવી હતી. સમગ્ર ભારતમાં સંત કબીરના 25,000 મંદિર આવેલા છે, જેમાંથી ગુજરાતમાં 750 અને અમદાવાદમાં 25 જેટલા મંદિરો આવેલા છે.